તળાજા તાલુકાના દેવળીયા ગામ ખાતે આજથી સાડા ત્રણ દિવસ શ્રી રામદેવપીર બાપાની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દેવળીયા ગામ ખાતે શ્રી રામદેવપીર બાપાની ત્રિદિવસીય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આજે તારીખ અઠ્યાવીસથી એકત્રીસ દરમિયાન મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ લખાય છે ત્યારે આજે સાંજના ચાર કલાકે પધારેલા સંતોના ભવ્ય સામૈયા કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. શ્રી રામદેવપીર મિત્ર મંડળ તથા દેવળિયા ગામ સમસ્ત મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં આજે રાત્રે તારીખ અઠ્યાવીસ એક બે હજાર પચીસના રોજ શ્રી રામદેવપીર બાપાના જીવન ચરિત્ર વ્યાખ્યાન માટેનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ તારીખ ત્રીસ એક બે હજાર પચીસને ગુરુવારના રોજ રાત્રિના નવને ત્રીસ કલાકે ભવ્ય સંતવાણી ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં ગગન જેઠવા, દેવિકાબેન મહેતા, પૌભા ગઢવી, રાજુભાઈ સાંકળિયા, બટુક પરમાર સહિતના વિવિધ નામી અનામી કલાકારો ભજનોની રમઝટ બોલાવશે જેનો પણ લાભ લેવા જાહેર જનતાને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.